રાજસ્થાનમાં ઠગાઈ, લૂંટ અને મનુષ્યવધ સહિતના ગુનાઓમાં નાસતા ફરતા રાજસ્થાની આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યો છે.
ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે રાજસ્થાનમાં છેતરપિંડી, લૂંટ તથા ગુનાહિત મનુષ્યવધ કરવાની કોશિશમાં આ ગુનામાં નાસતા ફરતા રીઢા કુખ્યાત આરોપી રાજુસિંહ છલસિંહ રાજપૂતને પુણા ગામ પાસે સરદાર માર્કેટ નજીકથી ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ઓગસ્ટ બે હજાર એકવીસમાં તે તેના મિત્રો ગોપાલ, શ્રવણસિંહ તથા નરેશ માળી સાથે મળી માઉન્ટ આબુ ખાતે ફરવા ગયા હતા. તે સમયે મિત્ર શ્રવણસિંહે કહ્યું હતું કે તેની પાસે ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાયસન્સ છે, તેનાથી માઉન્ટ આબુમાંથી ભાડેથી મળતા બુલેટ મોટરસાયકલ ભાડેથી લઈ રાજસ્થાનમાં વેચી દઈ તો સારા રૂપિયા મળશે. આમ બધાએ સંમતિ બતાવતા તેઓમાંથી ગોપાલ અને નરેશમાંથી ડ્રાઇવિંગ લાયસન્સ લઈ ભાડેથી મોટરસાયકલ આપનાર પાસે જઈ ડ્રાઇવિંગ લાયસન્સના આધારે બે બુલેટ મોટરસાયકલ ભાડેથી લઈ આવ્યા હતા અને તે આ બુલેટ લઈ ચારેય માઉન્ટ આબુથી રાજસ્થાન જ્યારે જતા રહ્યા હતા. આ બંને બુલેટો કોઈને વેચી દીધા હતા, જે બાબતે તેઓ વિરુદ્ધ માઉન્ટ આબુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આરોપીની વધુ પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તે રાજસ્થાનના સિવાન પોલીસ મથકમાં મનુષ્યવધ તથા લૂંટ સહિતના ગુનાને અંજામ આપી ચૂક્યો છે. હાલ તો ઇકોસેલની ટીમે આરોપીનો કબજો રાજસ્થાન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.